આમ જાઓ તેમ જાઓ, જ્યાં જાઓ ત્યાં પાછળ સંતાઈ જાઓ.
બેન.
હાલો, બોલવાનું નહીં, બોલો.
ઉંદેડો. બેન, ઉંદેડો.
ઉંદરડો નહીં, ખોટું. ચાલો બોલો.
ખિસકોલી.
નહીં.
બેન, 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 બેન.
નહીં, બોલો.
સી. સ્વામીના બોલો.
હે?
સી.
નહીં.
બેનો બોલો, મયુર બોલો તો આગળ.
શું?
સસલું.
નહીં, બોલો. જેની આમ જાઓ તેમ જાઓ, જ્યાં જાઓ ત્યાં પાછળ સંતાઈ જાઓ.
દીપડો.
બોલો, કુંજભાઈને આવડે છે?
ભૂલાઈ ગયું.
એટલે ભૂલાઈ ગયું ઘડીકમાં. હાલો શિવમભાઈ બોલો, હું બોલવાના છે?
જમરૂ.
નહીં.
જમરૂ.
એવી કઈ વસ્તુ હોય છે કે આમ જાઓ તેમ જાઓ, જ્યાં જાઓ ત્યાં સાથે સાથે હોય ને પછી પાછળ સંતાઈ જાય?
બેન. બેન, એરો.
હે?
એરો.
નહીં.
બેન, ભૂત.
નહીં.
બેન.
ભૂત કેમ બધાને બહુ યાદ આવે છે?
બેન, બેન, ચાંદો.
નહીં.
બે શેરડી.
નહીં.
બેન, કૂતરો.
નહીં.
બેન, મને ખબર, ઓલો સુરત દાદા પછી ગબી.
નહીં.
બેન.
ચાલો, આવડે છે?
બેન, ઓલું.
નહીં.
દીપડો.
ચાલો, આમ જાઓ તેમ જાઓ, જ્યાં જાઓ ત્યાં સાથે જાઓ, હે, અને પાછળ સંતાઈ જાઓ.
બેન. બેન. મમ્મી.
નહીં.
બેન, પપ્પા.
તમારે હારે નારે કોણ આવે વિચારો.
બેન, બેન, બેન,
તમે જ્યાં જાઓ ત્યાં તમારી સાથે હોય. દફતર થોડું તમારે હારે નારે હોય? હે?
કપડા.
આપણે જ્યાં જઈને આપણી હારે નારે હોય, એ પછી સંતાઈ જાય છે તો?
કપડા. બેન, આપણી પાસે આવતા હોય ને હંતાઈ જાય. બેન, બિલાડી.
નહીં.
બેન.
તમે માર્કિંગ કરજો.
બેન, બચ્ચું.
નહીં.
બેન, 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 બે ચોર.
વિચારો વિચારો.
બે ભાઈ ને બેન.
તમે તડકામાં ને એમ ઊભા હો.
સાંડા.
હે?
સુરત દાદા.
હે?
સુરત દાદા.
સાંભળો જો, ઓલી બેનને આવડ્યું થોડું થોડું. આપણો છાંયો એટલે એને પડછાયો કહેવાય. શું કહેવાય? આપણો પડછાયો આપણી સાથે ને સાથે હોય. અત્યારે સંતાઈ ગયો. જો તમે રૂમમાં બેઠા તો પડછાયો પડે છે. જેવા તડકામાં જાશો એટલે. ચાલો, ક્લેપ કરી દો.